સમાચારોમાં હવે આ તરફ આપણે આગળ વાત કરીએ વાપીની, તો ઔદ્યોગિક નગરી વાપીના ડુંગરી ફળિયા વિસ્તારમાં ભંગારના ગોડાઉનમાં આગ લાગી હતી. જણાવી દઈએ કે મોડી રાત્રે આ વિસ્તારના એક ભંગારના ગોડાઉનમાં આગ લાગી હતી અને જો કે ગોડાઉનમાં મોટી માત્રામાં પ્લાસ્ટિક અને કેમિકલ સહિત અન્ય જ્વલનશીલ પદાર્થોનો ભંગાર હોવા છતાં હોવાના કારણે મોટી માત્રામાં સંગ્રહ કરેલો હોવાથી થોડી જ વારમાં આગે મોટું સ્વરૂપ ધારણ કર્યું હતું અને આ આગ વધુ બેકાબુ બની હતી. અને એક ગોડાઉનમાં લાગેલી આગે આજુબાજુના અન્ય ગોડાઉનને પણ ઝપેટામાં લીધા હતા અને આથી આગ દસથી વધુ ગોડાઉનમાં પ્રસરી હતી. ત્યારે ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડની ટીમો સ્થળ પર પહોંચી હતી. જો કે વધુ ફાયર બ્રિગેડની ટીમોની જરૂર જણાતા છ થી વધુ ટીમોએ આગ પર કાબુ મેળવવા માટે પ્રયાસ કર્યા હતા. આખરે કલાકોની જહેમત બાદ આગ પર કાબુ મેળવવામાં સફળતા મળી હતી. આ ઘટનામાં કોઈ ઈજા કે જાનહાનિ થઈ ન હતી, પરંતુ આગ લાગવાનું કારણ અકબંધ છે. તો હાલ દ્રશ્યમાં જોઈ શકો છો, આગ વિકરાળ સ્વરૂપમાં આગ લાગી હતી અને આગ લાગવાનું કારણ હજુ જાણવા મળ્યું નથી, પરંતુ જણાવી દઈએ કે ફાયર બ્રિગેડે આગ પર કાબુ મેળવી લીધો છે.